Navi Savarમાં આજે હું એક કવિતા રજૂ કરી રહ્યો છું. કવિતાનું શીર્ષક છે, તમને શું લાગે છે? એક પત્રકાર માઇક લઈને દોડ્યો. ખભા પર કેમેરા મૂકીને તેની પાછળ કેમેરામેન ભાગ્યો. પત્રકારે એક વૃદ્ધ કાકાને પૂછ્યું, તમને શું લાગે છે? કાકા કહે, પહેલા શિયાળો શરૂ થયો ત્યારથી રોજ રાત્રે સાત આઠ વખત એકી લાગે છે. પત્રકાર એક શેરીમાં ગયો. મંદિરના ઓટલા પર બેસીને માળા કરતા માજીને તેણે પૂછ્યું, તમને શું લાગે છે? માજીએ કહ્યું, બેટા, આવતા ઉનાળે વૈકુંઠથી વિમાન લેવા મને આવશે એવું લાગે છે. એક નાનકડા છોકરાને પત્રકારે પૂછ્યું, તમને શું લાગે છે? છોકરાએ કહ્યું, શિયાળામાં રોજ સવારે સ્કૂલ વાનમાં જતા પવન બહુ લાગે છે. પત્રકારે એક માળીને પૂછ્યું, તમને શું લાગે છે? માળીએ કહ્યું, આ વર્ષે ગુલાબના છોડ પર વહેલા ફૂલ બેસશે એવું મને લાગે છે. પત્રકારે એક યુવતીને પૂછ્યું, તમને શું લાગે છે? શરમાઈને યુવતી બોલી, પ્રેમની ઋતુ જલ્દી આવશે એવું મને લાગે છે. બાઇક પર બેસી મોબાઈલ ફોનમાં રમમાણ થયેલા યુવકને પત્રકારે પૂછ્યું, તમને શું લાગે છે? યુવકે કહ્યું, આવતા વર્ષે સિક્સ જી આવી જાય એવું મને લાગે છે. પત્રકારે એક બૌદ્ધિકને પૂછ્યું, આપને શું લાગે છે? બૌદ્ધિકે ચશ્મા નાક પરથી આંખ ઉપર લઈ જઈને હોઠને બરાબર ગોઠવીને કહ્યું, લાગવા પાછળ લાગણી પડેલી હોય છે અને લાગણીને માપી શકાતી નથી. લાગણી માપવાનો નહીં, પામવાનો વિષય છે. માટે મને તો એવું લાગે છે કે લોકોને જે જે લાગે છે તે ખરેખર લાગતું હોતું નથી. પત્રકાર ત્યાંથી નાઠો. એ પછી પત્રકારે એક રાજકારણીને પૂછ્યું, તમને શું લાગે છે? રાજકારણીએ એક આંખ મિચકારીને કહ્યું, પ્રજા હારશે. પત્રકાર દોડતો દોડતો એક મંદિરમાં ગયો. તેણે ભગવાનને પૂછ્યું, તમને શું લાગે છે? ભગવાને કહ્યું કે જ્યાં સુધી સિઝનલ નેતાઓ મને પગે લાગવા આવતા રહેશે ત્યાં સુધી લોકશાહીનું મંદિર પ્રાણ પ્રતિષ્ઠા વગરનું જ રહેશે. મંદિરની બહાર નીકળીને પત્રકારે રસ્તે જતા એક શ્રમિકને પૂછ્યું, તમને શું લાગે છે? શ્રમિકે પેટ બતાવીને કહ્યું, સાહેબ, ભૂખ બહુ લાગે છે.